જેણી જેણી રે. ગોગા ધબુકે પેલી વાદળ વાળી રે વીજળી, મારા શેભર ગઢના ગોગા રે ગોગા, વેલી વેલી જો ગોગા ગોગા વાળી રે વા.
ગયો મેઘાભાઈ, સરપંચ મુકેશભાઈ, હે બુઢાભાઈ, વસંતભાઈ, મેઘાભાઈ, બાબુભાઈ, લાલજીભાઈ, દિનેશભાઈ, રમેશભાઈ, આયેલા મહેમાનો, આજ ગંગાને મારા સફરગઢના ગોગાના રોમ રોમ છે. હે આ વેળાએ મજા, આ સભાએ મજા, ડાયરા મજા. હું કહું છું સરપંચ, હા, મારી કર કુવાસી મજા. તે સરપંચ આવનાર જનાર બેહનાર ઉઠનાર દરેકની જે થાય. ભગુભાઈ, હું કહું છું, હે સરપંચ મુકેશભાઈ, સફરથી હરી કદાચ રતનપુરના આટલા આવ્યો છું.
હા, મારા નાથ દાદા.
હું કહું છું વસંતભાઈ, તો જગતમાં બે શબ્દો બોલી જોઈ હા હોનારા કરી ના જોઉં તો જગતમાં ભૂખો નહીં.
ગોગા રોણા રે ગોગા, જોવ જોવ પેલી મોજડી ગાયો ગોગા તમારી વા. ભાઈ ગોગા રે.
એ ચૌધરીઓ, તમને મજા, દરબારો મજા, રબારી મજા, ઠાકોર મજા, અઢારે આલમની છે થાય. હું કહું છું, હે આ જાતર આલી છે ભાઈ મુકેશભાઈ, ભાઈ સાગર, હું કહું છું ભાઈ, હું એ આ જાતર આલી છે. હવારમાં હવા પર લાડો ચાલે સરપંચ દિનેશભાઈ, રમેશભાઈ, હા તેલ બોલ હોનારો ના કરી દઉં, કાશી વાવેતર ના કરું, હોનાની કોદાળી, એવું કહું છું સરપંચ.
તો તો જગતમાં હું ઘોગ નહીં. આ વેળાએ એટલું બોલી જાઉં છું દિનેશભાઈ, રમેશભાઈ, ગુરાભાઈ, મુકેશભાઈ, કે દરેકની સાથે બખુભાઈ, વસંતભાઈ, ભાઈ સભામાં જે જે મોનવી બેઠા હોય આમ દરેકની આશા હોય. ચૈતર મહિનો છે સરપંચ, નોરતો ચાલી રહ્યો છે, પાંચમું નોરતું છે. તે કોઈની રૂપિયાની આશા હોય, કોઈની નોકરીની હોય, કોઈની શેર માટીની ખોટ હોય, પણ કદાચ આવતો દાડો આવે અને જગતમાં પૂરું ના કરી આવું તો જગતમાં હું ભોગ નહીં.
મારો ગઢશે ફેરનો ગોગો ભોણા ભાઈ કેવું બોલે છે. આ વસ્તીમાં કોઈના મનમાં વર્તો છે, આવતા બાર મહિના આવે પૂરો ના પાડો તો મારો નામ ગોગો ને મોચણ હોલ છે એ ચૌધરીનો ગોગસું બાવળિયા વગાડજે.
પણ આ વેળાએ સરપંચ ચૈતર મહિનો છે, આ આવતા બારે બાર મહિના બની ના ગોગો ના શીખોતર. હું કહું છું આ સભામાં બેઠા પોચ ડોક્ટરો છૂટી પડ્યા હોય સરપંચ, પોચ ભાઈઓ પોચ ડોક્ટરો છૂટી પડ્યા હોય, હા એવા પોચ દીકરા હોનારા કરી ના આલું તો તો જગતમાં હું સભાનો ભોગ નહીં.
એ ભોજી આવતા તા ગોગો લાવતા, ભોજી આવતા તા માતા લાવતા, પસ જણા જણા ઘૂઘરા વાગતા હતા.
એ રમેશભાઈ, આ દિવાળી હોય રાખજો મુકેશભાઈ. આ તો દરેક ગુવા ભક્તો ધોણી જતા રહી, રતી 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 આશી આલસી, હા રતી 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 આશી એવી આવશે કે રૂપિયો વાપર્યો છે હવાયો ના કરી આલે તો જગતમાં હું ભોગ નહીં. પણ દીવાની હોય તમારે રાખવાની છે મુકેશભાઈ, કે બારી બાર મહિના બની અને તમને એવી ખબર પડે કે આ દીવાઈ સોનાનું બનાવી દીધું છે અને આ જાતર આદરી છે કે રૂપિયો વાપર્યો છે હવાઈ ભેગું ના કરી આલે તો જગતમાં દેવ નહીં. પણ વસંતભાઈ, દરેકની આશા હોય, કોઈની રૂપિયો નહીં હોય, કોઈની નોકરી નહીં હોય, કોઈની શેર માટી નહીં હોય સરપંચ, અને જે જેની જેવી સરપંચ આશા હોય એવી બારી બાર મહિને પૂરી કરી આવું વસંતભાઈ. અને આ સભામાં પાંચ હજાર બે હજાર મોનવી બેઠું છે સરપંચ, અને એના વચ્ચે બોલી જઉં છું એટલે પાંચ મોનવી વચ્ચે બોલાય નહીં. ખૂબ બોલતા ખબર રાખવી પડે સાગરભાઈ. હા વસંતભાઈ, બે હજાર અત્યાવીની સાલ આવે અને હારું ના કરી દઉં તું ના ઉસાતું જગતમાં હું ભોગ નહીં.
બાપો બાપો.
હા હા હા.
પાકો રે પોન આજ ખરી અલ્યા જાશે. પાકો રે પોન આજ ખરી અલ્યા જાશે. ધીમે ધીમે મને ગઈ પડ આવશે. તું નહીં આવે તો ગોગા બીજો કોણ આવશે? એ ચાર દાડાની ચાંદની ને અંધારાની રાત છે. ચાર દાડાની ચાંદની ને અંધાર.
બે વસંતભાઈ, બે હજાર અત્યાવીની બોલી જઉં છું એવું સારું કરું કે તમે ધાર્યું ના હોય, વિચાર્યું ના હોય, તમારી ભુવાની ભાઈબંધી છે હું ખબર પડે ભાઈ સરપંચ મેઘાભાઈ.
હા મહારાજ,
અને બે હજાર અત્યાવીસ સાલ આવે દિનેશભાઈ રમેશભાઈ, હા તમારું મનનું સપનું છે પૂરું કરીને હું અને આ સભામાં બાર મહિના બની મુકેશભાઈ તે પોચી પો દીકરીઓ પો દીકરા આલું. આ દેવાલા માતા આલા ગોગવાલા સરપંચ આ જાતર કરી છે કે આ ધણીઓને આત્મા આવી જાય અને પોચ કુવાસીઓ આવી છે એમનો આત્મા આવી જાય, પણ પોચ દીકરા ના આલું તો જગતમાં હું સભાનો ભોગ નહીં. હા આ સભાએ બીજું બોલી દઉં છું કે સરપંચ હારા મોરબીની આબરૂ રહે નહીં.
હા મહારાજ, હા મહારાજ.
તહેવારે કાઠું ખૂબ આવે છે દિનેશભાઈ, અને ખૂબ આબરૂ રાખવી, ઉનો ભરવો રાખવો એ જ અત્યારે વિશ્વાસ થઈ ગયો છે. હા ખૂબ વિશ્વાસ રાખીને હેડજો, તમારે કોઈ ભૂલા પડવા નહીં દઉં. અને સમય ખરાબ આવે હો રાખીને હેડજો. બગુભાઈ આવા દેવ હશે તો એ તમારા જીવો કોઈ દાડો નીંદરું નહીં ચડે. આ જગતમાં મજા, આ ડાયરો મજા, બસ ગંગાને મારા રોમ રોમ છું. હવે.